જ્યારે પાણી વાળતા હોય ને ત્યારે એક કંટાળાજનક બાબત આવે આવે ને આવે છે. યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં તો છો? તો આપણે આવી જઈએ વાડીએ પાણી વાળવા. તો આવી કંઈક આપણી ડુંગળી છે. જો ધોરિયામાં આવી રીતે કંઈક પાણી હાલતું હતું. આ રીતનું કંઈક છે આપણી વાડીનું સરસ મજાનું એવું વાતાવરણ. લાઇટ વહી ગઈ પછી એક પ્રોબ્લેમ આવી ગયો છે, તો આપણે જવું જોઈશે શેડા જવા. તો આપણે જો સરસ મજાના આંબા છે ને, હવે જવું પડશે આપણે કવા બાજુ. ભૂરા હાલે, આવ્યો આવ્યો આવ્યો. અમારે ભૂરાભાઈ જો મારે હારે પાણી વાળે છે. કેટલા મસ્ત પોપિયા આવેલા છે. તો આ બાજુ જો સરસ મજાના નાગરવેલના પાન થઈ જશે, કેવા મસ્ત મજાના જો પથરાઈ જશે. તો જો શિયાળો આવી ગયો છે એટલે ઠંડી પણ પડવા માંડી છે. જો વૃક્ષોમાં મસ્ત વાતાવરણ હોય ઠંડુ ઠંડુ. તો બસ તમારે ભૂરાભાઈ આવી જશે ને આપણે જમરૂક તોડવા આવ્યા છીએ. આપણે તોડી લીધું છે એક જમરૂક. જે ભૂરો હાથ કરે કા ભૂરા? હમ એ મને હાલવા છે મારા રાજલભાઈ. મજાનું ફળ પાકી ગયું છે જુઓ. તો આ છે પેશન ફ્રૂટ. તો જો ઘણા બધા ફળ આમાં પાકી જશે. જો પક્ષીઓનો અવાજ ને જો આવું કંઈક છે મારું ગામડાનું વાતાવરણ શિયાળો. આપણી ઘરે જો પેશન ફ્રૂટ પાકી જશે સરસ મજાના, તો આને આપણે તોડી લઈશું. તો પેશન ફ્રૂટ આપણે તોડી લીધું. તો આનું બને છે શરબત. અને નાગરવેલના પાંદડાનો તો ઢગલો થઈ ગયો જુઓ. તો જમીનનો વેલા જામી જશે મસ્ત મજાના નાગરવેલના પાંદડા. આ પેશન ફ્રૂટ છે એ કંઈક આવી રીતે છે જો. છે ખાટા કાતરા. કાતરાની તો લૂમે લૂમ, આમ જો તો ખરી તમે કેટલા કાતરા આવ્યા. જો ઢીકલો કાતરા આવ્યા. તો જો મિત્રો, આ આવી કંઈક ગામડાનો નજારો છે આપણો, ગામડાની અખંડ મોજ.